પાટણની ઐતિહાસિક શ્રીમંત ફતેસિંહ રાવ લાઇબ્રેરી દ્વારા સમર્પણ સેવાના સૌજન્યથી પાટણની તમામ બહેનોને રોજગારી મળી શકે અને આત્મનિર્ભર બની શકે તે માટે બીજી બ્યુટી પાર્લરના કોર્સની સફળતા બાદ બહેનોએ સંપૂર્ણપણે સ્વતંત્ર પોતાનું બ્યુટી પાર્લર ચાલુ કરી શકે અને ઘરે પણ રોજગારી મેળવી શકે એ હેતુથી દ્વારા બ્યુટી પાર્લરની કોર્સ, જેમાં કે હેરસ્ટાઇલ, ક્લાયન્ટ મેનેજમેન્ટ, ફેશિયલ, હળદી makeup, engagement makeup, bridal makeup, herbal makeup નિષ્ણાત ટ્રેનર નિકિતાબેન લિંબાચિયા, નિકિતાબેન સચિનભાઈ લિંબાચિયાના માર્ગદર્શન નીચે તારીખ 1/1/24થી 2/3/24 સુધી દરરોજ બપોરે 2થી 4 લાઇબ્રેરીના હોલમાં શીખવવામાં આવશે। અશ્વિનભાઈ જોશીના અધ્યક્ષતામાં બપોરે 2 વાગે લાઇબ્રેરીના આસ્થા હોલમાં એડવાન્સ બ્યુટી પાર્લરના કોર્સનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે। આ પ્રસંગે અશ્વિનભાઈ દ્વારા તમામ બહેનોને શીખીને પોતાના જીવનમાં પગભર બની શકે એવા આશીર્વાદ આપવામાં આવ્યા હતા। સિવાય જો જે તથા હા, આ સિવાય લાઇબ્રેરીના વિવિધ પ્રકલ્પો, જેમાં વિવિધ પ્રકલ્પોમાં તથા મીડિયાના મિત્રો દ્વારા સુંદર સાથ અને સહકાર મળી રહ્યો છે અને આયોજકોનો આમાં તે બદલ આયોજકોનો અભિનંદન પાઠવવામાં આવ્યો હતો। લાઇબ્રેરીના પ્રમુખ ડૉક્ટર શૈલેષભાઈ બી સોમપુરા દ્વારા ભાગ લેનાર તમામ બહેનોને તમામ પ્રકારની મદદ કરવાની ખાતરી આપવામાં આવી હતી। આ પ્રસંગે સુરેશભાઈ દેશમુખ, સુનિલભાઈ ભાગેદર, અશ્વિનભાઈ નાયક વગેરેના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા।